દાહોદ જિલ્લાના રધિકપુરના બહુ ચર્ચિત બિલકિસબાનુ કેસમાં ગુજરાત સરકારના સજા માફ કરવાના હુકમને સુપ્રીમ કોર્ટ રદ કરી 11 દોષિતોને ફરી જેલવાસનો હુકમ. દાહોદ જિલ્લાના રંધીકપુરના બહુ ચર્ચિત બિલકિસબાનુ કેસમાં ગુજરાત સરકાર દ્વારા સજા માફના સુપ્રીમ કોર્ટનો ચુકાદો, 11 દોષિતોને ફરી જેલવાસનો હુકમ. બિલકિસ બાનુના પરિજનોએ ફટાકડા ફોડી ચુકાદાને આવકાર્યો, પોલીસે બંદોબસ્ત ગોઠવાયો. પ્રાપ્ત માહિતી મુજબ દાહોદ જિલ્લાના રણધીકપુરના બહુચર્ચિત તેવા 2002 નામ કોમી રમખાણ નામ બિલકિસ બાનુ ઉપર ગેંગરેપ તેમજ સાતની હત્યાના બનાવમાં બિલકિસ બાનુએ 12 જેટલા આરોપીઓની સામે 2002માં 12 જેટલા ઇસમો વિરુદ્ધ ગુન્હો દાખલ કરાવ્યો હતો અને તેની ટ્રાયલ મહારાષ્ટ્ર કોર્ટે માંગ ચાલતા તમામે તમામ આરોપીઓ ગુન્હેગાર ઠરતા તમામ આરોપીઓને આજીવન કેદની સજા ફટકારવામાં આવી હતી. તે પછી ગત 15 ઓગસ્ટ 2023ના રોજના ગુજરાત સરકાર દ્વારા આ તમામ આરોપીઓને માફી નીતિ મુજબ ગોધરા સબજેલમાંથી મુક્ત કરવામાં આવ્યા હતા. જે દોષિતોની મુક્તિને લઈ બિલકિસ બાનુ દ્વારા સુપ્રીમ કોર્ટે માંગ આ જેલ મુક્ત થયેલા દોષિતો સામે અપીલ કરતા સુપ્રીમ કોર્ટ દ્વારા ગુજરાત સરકાર દ્વારા માફી નીતિને લઈને છોડવામાં આવેલા તમામ દોષિતોના હુકમને રદ કરી તમામે તમામ આરોપીઓ 2 સપ્તાહમાં પરત હાજર થાય તેવો હુકમ કરતા સુપ્રીમ કોર્ટના હુકમને લઈ આ પરિવારજનોએ દેવગઢ બારિયાની રહીમાબાદ કોલોનીમાં બિલકિસ બાનુ તેમજ તેના પરિવારજનો રહે છે તે કોલોનીમાં આજ રોજ ફટાકડા ફોડી સુપ્રીમ કોર્ટના હુકમને વધાવ્યો હતો. જ્યારે સુપ્રીમ કોર્ટના હુકમને લઈ પોલીસે ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. ત્યારે બિલકિસ બાનુ તેમજ તેનો પરિવાર અનાથ સ્થળે હોવાનું જાણવા મળી રહ્યું છે. દાહોદ જિલ્લા બ્યુરો ચીફ ઇમ્તિયાઝ ઘાંચીની એક રિપોર્ટ.
મારું નામ અબ્દુલ રજાક અબ્દુલ મજીદ મંસૂરી. હું બિલકિસ બાનુ કેસનો વિટનેસ પણ છું અને જે બિલકિસ બાનુ કેસના 11 દોષિતોને મહારાષ્ટ્ર કોર્ટમાં જે સજા મળી હતી, ત્યારબાદ ગુજરાત સરકારે 15 ઓગસ્ટના રોજ તેઓને મુક્ત કરવામાં આવ્યા હતા. તે ખરેખર ખોટા મુક્ત કરવામાં આવ્યા હતા, જેને લઈ અમે સુપ્રીમ કોર્ટમાં પિટિશન દાખલ કરેલી હતી. આજે મીડિયાના માધ્યમથી મને જાણવા મળ્યું છે કે સુપ્રીમ કોર્ટે ગુજરાત સરકારના નિર્ણયને રદ કર્યો છે અને આરોપીઓને પાછા જેલમાં નાખવા અને તે બાબતે અમે ખુશ છીએ અને અમને અમારો ન્યાય મળ્યો તેવી અમે આશા વ્યક્ત કરીએ છીએ.